આગેવાની આગેવાનીમાં બનાવેલી નવી ટીમ સામે કાર્યકર્તાઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે ત્યારે ખાસ કરીને ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાના નામ જાહેર થતા જ બંનેએ તાત્કાલિક રાજીનામું આપ્યું હતું અને જે પછી સંગઠનમાં અસંતોષ વધુ તીવ્ર બન્યો છે ત્યારે અનેક તર્ક વિતર્ક સાથે ઘનશ્યામભાઈએ પત્રકારો સાથે કોઈ પણ નિવેદન આપવાનો ઇનકાર કર્યો છે જ્યાં પાર્ટી સહિત કાર્યકર્તાઓ હવે આગળના રાજકીય ખસેડ પર નજર રાખી રહ્યા છે જાહેર થયું એની અંદર મને મંત્રી પદ આપ્યું મારું નામ મહેશભાઈ માંડલિયા હું ઓક્સિજન ગ્રુપ સાથે ચલાવું છું ચાર પાંચ વર્ષથી અને ગામની સાથે સંકળાયેલો વ્યક્તિ છું સેવાભાવી માણસ છું અને બીજા નંબરની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર બે હજાર ઓગણીસથી હું જોડાયેલો વ્યક્તિ છું ત્યારે હું બિનહરીફ થયેલો હતો અને અત્યારે સક્રિય સભ્યની અંદર જે સેન્સ આપવાની હોય કે સક્રિય સભ્ય બનવાની વાત હોય ત્યારે અમે સક્રિય સભ્ય બગસરાની અંદર અમે પૂરી મહેનતથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે લીડ મળે એવા અથાક પ્રયત્નો પણ કરતા રહીએ છીએ પણ સક્રિય સભ્યનું જ્યારે વાત આવે ત્યારે સક્રિય સભ્યના સ્થાન ઉપર પહોંચી જઈએ છીએ અને છેલ્લે તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રી પદ ઉપપ્રમુખ મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદાની જરૂર હોતી નથી મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પદથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું અને ભારતીય જનતા પાર્ટી કાયમી માટે હું જોડાયેલો વ્યક્તિ રહીશ અને સાથોસાથ ક્યારેય પણ હવે આવનારા દિવસોની અંદર મારું નામ નીરવ ગોંડલિયા પૂર્વ પ્રમુખ બગસરા શહેર યુવા ભાજપ મને હાલ પાર્ટીના સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી પણ મારે યુવા મોરચાની જ્યારે ટ્રમ્પ ચાલુ હતી ને ત્યારે એ ટ્રમ્પમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું કારણ કે વ્યવસાય પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો એટલા માટે મેં આ મારી જે હોદેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે એમાંથી મેં રાજીનામું આપેલું છે જ્યારે તમને હોદ્દો આપવાને ત્યારે તમને પૂછવામાં આવ્યું અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો જિલ્લા પ્રમુખશ્રીનો મેં એમને ત્યારે આ પણ પાડેલી પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદભવ થયા એટલે મારે ના છૂટક કરવું એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે હું ભારતીય જનતા પાર્ટી સાથે તો મરણ મરણ સુધીથી હું ખાતરી